નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વાર્તાનું નામ છે વૃદ્ધાવસ્થાની સચ્ચાઈ. મિત્રો, આ વાર્તા સાંભળ્યા બાદ તમે તમારા આંસુને રોકી નહીં શકો, એટલા માટે તમને વિનંતી છે કે આ વાર્તાને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. રાહુલ કાજલને કપડાં પહેરાવતો પહેરાવતો કહેવા લાગ્યો કે કાજલ, જલ્દી તૈયાર થઈ જા, આપણે બહાર જવાનું મોડું થાય છે અને બાળકોને કહી દે રમવાનું બંધ કરે અને ફટાફટ તૈયાર થઈ જાય. કાજલે કહ્યું, અમે તો તૈયાર છીએ, પરંતુ તમે તો એવી રીતે તૈયાર થયા છો કે જાણે આ પાર્ટી તમારા સન્માનમાં રાખવામાં આવી હોય. એટલે રાહુલ ખુશ થઈને કહેવા લાગ્યો કે હા, આજે મારી ઓફિસમાં કામ કરવાવાળા જેટલા પણ વૃદ્ધ લોકો છે, જેમની ઉંમર 75 વર્ષની ઉપર છે, એમને બોલાવ્યા છે અને એ બધા જ લોકોને સન્માનિત કરવામાં આવશે અને એમને પૈસા આપીને પુરસ્કાર આપવામાં આવશે અને સાથે સાથે અમુક એવા લોકોને બોલાવવામાં આવ્યા છે જેમણે સમાજ માટે કંઈક કર્યું છે અને આ બધાને સન્માનિત કરવા માટે આપણા શહેરના ડીએમ સાહેબ આવી રહ્યા છે, એટલે તું વાર ન લગાવ અને જલ્દીથી તૈયાર થઈને આપણે નીકળી જઈએ. ત્યારે બાળકો રમતા રમતા રૂમમાં આવ્યા અને રાહુલે જોયું તો બાળકો તો હજુ તૈયાર થયા નહોતા. એટલે રાહુલ તેના પર ખીજાયો અને કહેવા લાગ્યો કે ફટાફટ તૈયાર થઈ જાઓ, આપણે 5 મિનિટમાં નીકળવાનું છે. રાહુલ અને કાજલ 5 મિનિટમાં બાળકોને તૈયાર કરી અને પોતાની કારની ચાવી લઈને બહાર આવ્યા. કારમાં બેસીને એ જગ્યાએ પહોંચી ગયા જ્યાં વરિષ્ઠ લોકોના સન્માનમાં પાર્ટી રાખવામાં આવી હતી. જ્યારે આ બંને ત્યાં પહોંચ્યા અને જોયું કે આ તો ખૂબ મોટું ભવન છે અને એને સારી રીતે સજાવવામાં આવ્યું છે, ચારે બાજુ પોલીસ ઊભી છે, કેમ કે આજે ડીએમ સાહેબ આવવાના છે. રાહુલ અને કાજલે પણ ભવનની અંદર એન્ટ્રી કરી અને પોતાની સીટ પર જઈને બેસી ગયા. હવે ધીરે ધીરે પ્રોગ્રામ શરૂ થયો. ડીએમ સાહેબ સ્ટેજ પર આવ્યા. તમામ લોકોએ તાળીઓની સાથે તેમનું સ્વાગત કર્યું. ધીરે ધીરે ઓફિસના વરિષ્ઠ લોકોને પુરસ્કાર અને સાથે સાથે પૈસા આપીને સન્માનિત કરવામાં આવ્યા. અંતમાં ડીએમ સાહેબ વરિષ્ઠ લોકોના સન્માનમાં થોડા શબ્દો બોલે છે અને કહે છે કે આજે હું એક એવા વ્યક્તિ સાથે તમારી મુલાકાત કરાવવાનો છું જેમણે સમાજ માટે અને વરિષ્ઠ લોકો માટે ઘણું બધું કર્યું છે અને વૃદ્ધ લોકો માટે તો એ એક દેવદૂત સમાન છે. હું એક વૃદ્ધાશ્રમમાં એમને મળ્યો હતો. એમને મળીને હું ખૂબ જ પ્રભાવિત થયો છું. વૃદ્ધાશ્રમમાં રહીને પણ આ દાદાજીએ પોતાનું એક પુસ્તક લખ્યું છે અને પોતાની જિંદગીના અનુભવોનું આ પુસ્તક જેને વાંચીને દરેક વ્યક્તિ કંઈક ને કંઈક શીખી શકે છે. તો હું દાદાજીને આગ્રહ કરું છું કે તમે સ્ટેજ પર આવો. ત્યારે સફેદ રંગનો કુર્તો પાયજામો પહેરીને 75 વર્ષના શ્યામલાલજી પોતાની ખુરશી ઉપરથી ઊભા થયા અને સ્ટેજ પર આવીને ડીએમ સાહેબ પાસે ઊભા રહી ગયા. ત્યારે ડીએમ સાહેબે શ્યામલાલજીના ચરણ સ્પર્શ કર્યા, આશીર્વાદ લીધા. પરંતુ રાહુલ અને કાજલ આ બધું જોઈને દંગ રહી ગયા અને બંને એકબીજા સામે જોવા લાગ્યા, કેમ કે શ્યામલાલજી કોઈ બીજું નહીં પરંતુ રાહુલના પિતા અને કાજલના સસરા હતા. હવે કાજલ પોતાના મનમાં વિચારવા લાગી કે મેં તો આ બુઢ્ઢાને બિલકુલ ભિખારી કરીને ઘરમાંથી કાઢ્યો હતો અને જ્યારે મેં આને ઘરમાંથી કાઢ્યો હતો ત્યારે તો આની તબિયત પણ સારી નહોતી. ત્યારે તો એવું લાગી રહ્યું હતું કે આ બુઢ્ઢો 2-5 દિવસમાં મરણ પામશે, પરંતુ આ બુઢ્ઢો તો અમારી સામે તંદુરસ્ત થઈને ઊભો છે અને ફક્ત ઊભો જ નથી પરંતુ ડીએમ સાહેબના હાથે પુરસ્કાર લઈ રહ્યો છે. શ્યામલાલજીને જોઈને કાજલ અને રાહુલ હેરાન રહી ગયા. કાજલ રાહુલને કહેવા લાગી કે બુઢ્ઢાએ એવું શું કરી દીધું છે કે એને સન્માન મળી રહ્યું છે અને આટલા બધા પૈસા મળી રહ્યા છે. જ્યારે આપણી સાથે રહેતો હતો ત્યારે તો ખાટલામાં પડ્યો રહેતો, મફતના રોટલા તોડતો હતો, બિલકુલ નકામો હતો, કોઈ કામ તો કરતો નહોતો, જ્યારે જુઓ ત્યારે બીમાર પડી જતો અને આપણે જ એની સારવાર કરવાનો ખર્ચો ઉઠાવવો પડતો. એટલા માટે તો આપણે બંને એને ઘરમાંથી બહાર કાઢ્યો હતો. ત્યારે રાહુલ પણ એ દિવસને યાદ કરવા લાગ્યો જ્યારે સવાર સવારમાં તેમની પિતાજી સાથે ખૂબ માથાકૂટ થઈ હતી. શ્યામલાલજીની ઘણા દિવસથી તબિયત સારી નહોતી. તે પોતાના પુત્રને વારે વારે કહી રહ્યા હતા કે મને કોઈ ડૉક્ટર પાસે લઈ જા અને કદાચ તું મને ન લઈ જઈ શકે એમ હોય તો મને થોડા પૈસા આપી દે, એટલે હું પોતે જ ઓટો રિક્ષામાં બેસીને દવાખાને જઈ આવીશ. પરંતુ કાજલ આવીને ના પાડી દેતી હતી કે તમારે દવાખાને જવાની કોઈ જરૂર નથી, તમે તો જાણી જોઈને પલંગ પર પડ્યા રહો છો. એટલે શ્યામલાલજી કહેવા લાગ્યા કે મારી તબિયત સારી નથી રહેતી એટલા માટે દવાખાને જવાનું કહી રહ્યો છું. ત્યારે કાજલે કહ્યું કે અમારી પાસે ફાલતુના એટલા બધા પૈસા નથી હોતા કે તમારા પર લૂંટાવતા રહીએ અને ના તો અમારી પાસે એટલો સમય હોય છે. વહુની આવી વાત સાંભળીને શ્યામલાલજી ચૂપચાપ પોતાના રૂમમાં જતા રહ્યા, કેમ કે હવે તો દીકરાને કહેવાનો પણ કોઈ ફાયદો નહોતો. પુત્ર પણ એની પત્નીની દરેક વાત માનતો હતો. પુત્રને એના પિતાનું દુઃખ અને તકલીફ દેખાતી નહોતી. જેવું એની પત્ની કહેતી હતી એવું જ એ સાંભળતો હતો. બીજા દિવસે રાહુલ શ્યામલાલજીના રૂમમાં આવ્યો અને કહેવા લાગ્યો કે અમે લોકો ફિલ્મ જોવા જઈએ.
આજે બાળકોને રજા છે અને મારે પણ ઓફિસમાં રજા છે, એટલે બહાર ફરવા જઈએ છીએ અને અમે બહાર હોટલમાં જમીને આવવાના છીએ અને તમારું જમવાનું ફ્રીજમાં રાખ્યું છે. સાંજે વધારે બની ગયું હતું એટલે ફ્રીજમાં મૂક્યું છે, એટલા માટે એ જમવાનું તમે ખાઈ લેજો. રાહુલે ના તો એમના પિતાજીને એની તબિયત વિશે કંઈ પૂછ્યું કે ન એની પાસે બે ઘડી બેસીને કોઈ વાત કરી. બસ પોતાનું ફરમાન સંભળાવીને જતો રહ્યો. શ્યામલાલજીને પોતાના પુત્રનું આવું વર્તન બિલકુલ પસંદ ન આવ્યું અને વિચારવા લાગ્યા કે અત્યાર સુધી તો હું સ્વસ્થ હતો એટલે ઘરના તમામ કામ કરતો હતો અને કામ કરતો હતો ત્યારે તો વહુ અને દીકરાને હું સારો લાગતો હતો, પરંતુ આજે થોડો બીમાર પડી ગયો એટલે મારી વહુ અને દીકરાએ તો મારાથી મોઢું ફેરવી લીધું છે. તેમણે એટલો પણ વિચાર ના કર્યો કે મારા વૃદ્ધ પિતાની તબિયત સારી નથી તો આજે ઘરે રોકાઈ જઈએ, એને કંઈ જમવાનું બનાવીને ખવડાવીએ, પરંતુ નહીં, મારા પુત્ર અને વહુને તો આ બધું નાટક લાગે છે. હવે વહુ અને પુત્ર એના બાળકોને લઈને ફરવા જવા નીકળે છે. કાજલ જતા સમયે એના સસરાજીને સમજાવતી ગઈ કે તમારે ઘરમાં જ્યાં ત્યાં ઘૂમવાની જરૂર નથી, તમે તમારા રૂમમાં જ બેસી રહેજો, ફ્રીજમાંથી જમવાનું લઈને જમી લેજો અને ઘરના કોઈ પણ સામાનને હાથ પણ લગાવતા નહીં. હું જેવું ઘર મૂકીને જાઉં છું એવું જ રહેવું જોઈએ. આટલું કહીને આ બંને નીકળી ગયા. હવે બપોર થયું હતું અને શ્યામલાલજીને ભૂખ લાગી હતી. તેઓ ખૂબ મુશ્કેલીથી પોતાની લાકડી ઉઠાવીને રસોડામાં ગયા. ફ્રીજ ખોલ્યું તો એમને જોયું કે એમાં કાલ રાતનું જમવાનું વધ્યું હતું તે એક કટોરી દાળ ભાત પડ્યા હતા. ઠંડા થયેલા દાળ ભાત જોઈને શ્યામલાલજીને થોડીવાર માટે તો ખાવાનું મન ન થયું, પરંતુ શું કરે, ખૂબ જ ભૂખ લાગી હતી એટલા માટે તેઓ આ ઠંડા થઈ ગયેલા દાળ ભાત ખાવા માટે મજબૂર હતા. શ્યામલાલજી આ વાસી ખાવાનું ખાઈ લીધું, પરંતુ આ વાસી ભોજન ખાધા બાદ શ્યામલાલજીની તબિયત વધારે બગડી ગઈ. તેમના પેટમાં તો પહેલાંથી જ ઇન્ફેક્શન હતું, જેના લીધે તેને આટલા દિવસોથી તાવ આવી રહ્યો હતો. તેમને તેના પુત્રને દવાખાને જવાનું ઘણીવાર કીધું હતું, પરંતુ પુત્ર એને દવાખાને ન લઈ ગયો અને હવે વાસી ખાવાનું ખાવાથી તેમને ઉલટી થવા લાગી. જ્યાં સુધીમાં તે વોશરૂમમાં પહોંચે ત્યાં તો એને ઉલટી થઈ ગઈ હતી. હવે ઉલટી થવાના લીધે રસોડું ખરાબ થઈ ગયું. આસપાસમાં સામાન પડેલો હતો તેને પણ છાંટા ઉડ્યા. આ જોઈને શ્યામલાલજી રસોડામાં સફાઈ કરવા માટે સાવરણી અને પોતું લઈને આવ્યા. ત્યાં તો એનો પુત્ર અને વહુ મૂવી જોઈને આવી ગયા. કાજલે આવીને જોયું કે આખા ઘરને આ બુઢ્ઢાએ ખરાબ કરી દીધું છે. બાજુ બાજુમાં મૂકેલી તમામ વસ્તુઓને પણ ખરાબ કરી દીધી છે.
આ જોઈને કાજલને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તે ચિલ્લાવા લાગી અને શ્યામલાલજીને કહેવા લાગી કે નીકળી જાઓ અત્યારે ને અત્યારે મારા ઘરમાંથી બહાર, તમે તો આખા ઘરને ગંદુ કરી રાખ્યું છે. હું તમને કેટલા સમજાવીને ગઈ હતી કે ઘરને ગંદુ નહીં કરતા, પરંતુ તમને તો કોઈ વાત સમજાતી નથી. ત્યારે શ્યામલાલજી રાહુલ તરફ કંઈ કહેવાની દ્રષ્ટિથી જોવા લાગ્યા, પરંતુ રાહુલ પણ શ્યામલાલજીને ચિલ્લાઈને કહેવા લાગ્યો કે તમને કહ્યું હતું કે તમે તમારા રૂમમાં જ રહેજો, તો પછી બહાર નીકળવાની શું જરૂર હતી? તમે તો આખા ઘરને ગંદુ કરીને રાખી દીધું છે. તમારી તો જરાક તબિયત ખરાબ થાય એટલે તમે આખા ઘરને માથા ઉપર ઉઠાવી લો છો. હવે મારાથી તમારા આ રોજ રોજના નખરા નથી સહન થતા. તમે તો શાંતિથી જીવતા નથી અને અમને પણ શાંતિથી જીવવા દેતા નથી. આનાથી તો સારું હોત કે માની જગ્યાએ તમે મરી ગયા હોત. મા જીવતી હોત તો ઘરમાં થોડું કામ તો કરતી હોત. તમે તો બસ ઘરમાં પડ્યા રહો છો. તમે જ્યારથી પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવવાનું બંધ કર્યું છે ત્યારથી બધો જ ખર્ચો મારે કરવો પડે છે. રાહુલની આવી વાત સાંભળીને શ્યામલાલજીની ધીરજ ખૂટી ગઈ. હવે તેનાથી હવે સહન નહોતું થઈ રહ્યું. વહુ અને દીકરો તેની સાથે થોડી ઘણી પણ હમદર્દી રાખવાના બદલે તેમની સામે ઉલટું સીધું બોલી રહ્યા હતા. વહુ અને દીકરાને ખબર હતી કે મારી તબિયત ખરાબ છે, તો પણ મને એકલો છોડીને મૂવી જોવા જતા રહ્યા. આ લોકોને જરા પણ તેમના વૃદ્ધ પિતાની ચિંતા નથી. મેં મારા પુત્ર માટે શું શું નથી કર્યું. હું એક પ્રાઇવેટ સ્કૂલમાં હિન્દી ટીચર હતો. મારી પાસે એટલા પૈસા પણ નહોતા. મેં જેમ તેમ કરીને થોડા ઘણા પૈસા બચાવીને મેં મારા દીકરાને ભણાવ્યો ગણાવ્યો. એને એટલો લાયક બનાવ્યો કે આજે આવડી મોટી નોકરી કરે છે, સરકારી ઓફિસર છે, તો પણ તે પોતાના વૃદ્ધ પિતાની જરા ઇજ્જત નથી કરતો. શ્યામલાલજી પોતાના પુત્ર અને વહુને કંઈ નથી કહેતા, કેમ કે એમને ખબર છે કે તે કંઈ પણ કહેશે તો વહુ અને દીકરો એનો વિરોધ કરવાના છે. શ્યામલાલજીની વાતને ઘરમાં કોઈ સમજાવવાવાળું હતું નહીં. હવે શ્યામલાલ પોતાના રૂમમાં આવ્યા, થોડી વાર માટે ખુરશી પર બેસી ગયા અને વિચાર કરવા લાગ્યા. ત્યારબાદ તેમણે એક બેગ ઉઠાવ્યો અને બેગમાં પોતાના બે જોડી કપડાં ભર્યા અને પોતાની ડાયરી અને કલમ ઉઠાવી લીધી, કેમ કે તેમને ડાયરી લખવાનો ખૂબ શોખ હતો. હવે શ્યામલાલ પોતાની લાકડી લઈને ઘરેથી નીકળી ગયા. થોડા આગળ જઈને તેમણે એના જૂના એક મિત્રને ફોન કર્યો, જે ઘણા સમયથી એક વૃદ્ધાશ્રમમાં રહેતો હતો.
તેની સાથે વાત કરતા કરતા કહેવા લાગ્યા કે હું પણ વૃદ્ધાશ્રમમાં આવવા માંગુ છું. આવી રીતે શ્યામલાલ તેના મિત્રના વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા અને ત્યાં રહીને પોતાના જીવનના અંતિમ સમયને વિતાવવા લાગ્યા અને ત્યાં રહીને શ્યામલાલજી પોતાની ડાયરી લખતા રહેતા, જેમાં તેઓ પોતાના જીવનના અનુભવો લખતા હતા. તેમની પત્ની સાથે રહેવાનો અનુભવ, પોતાના પુત્ર અને વહુના કડવા અનુભવો, વૃદ્ધાવસ્થાની સચ્ચાઈનો અનુભવ, તેમણે પોતાના જીવનના દરેક સમયના અનુભવો આ ડાયરીમાં લખ્યા હતા. એક દિવસ શ્યામલાલજીના મિત્રએ ડાયરી વાંચી લીધી અને ડાયરી વાંચીને શ્યામલાલજીને સલાહ આપી કે તમે તો ખૂબ જ સારી ડાયરી લખી છે. અરે, તમે જે આ ડાયરીમાં લખ્યું છે એ તો તમામ માતા પિતાની વૃદ્ધાવસ્થાનું દર્દ છે. દરેક માતા પિતા આ દુઃખ દર્દમાંથી ગુજરે છે. અરે શ્યામલાલજી, તમે તો જીવંત રૂપથી એક દુઃખી પિતાની કહાની આ ડાયરીમાં લખી છે. તમે એક કામ કરો, આ ડાયરીને એક બુકના રૂપમાં છપાવી દો, જેનાથી બીજા માતા પિતાઓ તમારી ડાયરીમાંથી કંઈક શીખી શકે અને પોતાના પુત્ર અને પુત્રવધૂના અત્યાચારોથી બચી શકે. અને તમે આ વૃદ્ધાશ્રમમાં રહીને તમામ લોકોને કેટલી સહાયતા કરો છો તે હું એક વર્ષથી જોઈ રહ્યો છું. તમે દરેક લોકોની સહાયતા કરવા માટે હંમેશા તત્પર રહો છો. દરેક વ્યક્તિ તમારા સારા સ્વભાવથી પ્રભાવિત છે. આટલી મોટી ઉંમર હોવા છતાં પણ તમે ખૂબ જ તંદુરસ્ત છો અને હંમેશા દરેક લોકોને સકારાત્મક રહેવાની સલાહ આપો છો અને દરેક લોકોને મનોરંજન કરો છો. હવે શ્યામલાલજીને તેમના મિત્રની વાત પસંદ આવી અને બીજા દિવસે તે પોતાના મિત્ર સાથે પોતાની ડાયરીને એક બુકના રૂપમાં છપાવવા માટે નીકળી ગયા. થોડા દિવસ બાદ આ બુક છપાઈ ગઈ અને માર્કેટમાં આવી ગઈ. ધીરે ધીરે આ પુસ્તક એટલો બધો ધૂમ મચાવવા લાગ્યો કે દરેક વ્યક્તિ આ પુસ્તક ખરીદવા માંગતો હતો. આ પુસ્તકનું નામ શ્યામલાલજી વૃદ્ધાવસ્થાની સચ્ચાઈ રાખ્યું હતું. તમામ લોકો આ પુસ્તકને ખૂબ જ પસંદ કરી રહ્યા હતા. હવે ધીરે ધીરે શ્યામલાલજીનું ખૂબ જ નામ થવા લાગ્યું હતું અને આજે તો એ સ્થિતિએ પહોંચી ગયા હતા કે શહેરના ડીએમએ ખુદ શ્યામલાલજીનું નામ એક વરિષ્ઠ વ્યક્તિઓના લિસ્ટમાં સન્માનિત કરવા માટે લીધું હતું. નમસ્કાર દોસ્તો, આવા અવાજ સાથે શ્યામલાલજીએ હાથમાં માઇક લઈને સ્ટેજ પર બોલવાનું શરૂ કર્યું ત્યારે તમામ લોકોનું ધ્યાન શ્યામલાલજી તરફ થયું. રાહુલ અને કાજલ પણ શ્યામલાલજીને જોવા લાગ્યા. હવે શ્યામલાલજી કહેવા લાગ્યા કે મેં જે પુસ્તક લખ્યું છે એ પુસ્તક જ નથી, પરંતુ એક હકીકત છે. આજના સમાજમાં ઘણા બધા ઘરોમાં માતા પિતા સાથે દુર્વ્યવહાર થાય છે.
તમામ સંપત્તિ, તમામ પ્રોપર્ટી માતા પિતાની કમાયેલી હોય છે, પરંતુ બાળકો જ્યારે મોટા થાય છે ત્યારે મા બાપની તમામ પ્રોપર્ટી તેની પાસેથી ઝૂંટવી લે છે અને મા બાપને પોતાના ઘરમાંથી કાઢી મૂકવામાં જરા પણ વિચાર નથી કરતા. હું પણ આ બધી પરિસ્થિતિઓમાંથી ગુજરી ચૂક્યો છું. શ્યામલાલજી હવે આગળ કાંઈ નથી કહેતા અને ધન્યવાદ કરતા કહેવા લાગ્યા કે તમે બધા લોકો આ પુસ્તકને એકવાર જરૂર વાંચજો, તમને ખૂબ જ પસંદ આવશે. હવે ડીએમ સાહેબ પણ શ્યામલાલજીની ખૂબ જ પ્રશંસા કરવા લાગ્યા અને ડીએમ સાહેબે ખુદ શ્યામલાલજીના આ પુસ્તકનું પ્રમોશન કર્યું અને સાથે સાથે તેમને પુરસ્કાર અને પૈસાના રૂપમાં 20 લાખ રૂપિયા આપ્યા. જ્યારે રાહુલ અને કાજલે 20 લાખ રૂપિયાનો ચેક શ્યામલાલજીના હાથમાં જોયો તો આ બંનેની આંખોમાંથી લાલચ જાગવા લાગી. ફરીવાર આ બંને એકબીજા સામે જોવા લાગ્યા અને અંદરો અંદર ઈશારા કરવા લાગ્યા. હવે આખો પ્રોગ્રામ સમાપ્ત થયા બાદ તમામ લોકો ઘરે જવા લાગ્યા. ત્યારે રાહુલ અને કાજલ શ્યામલાલજી પાસે આવ્યા એટલે શ્યામલાલજી પુત્ર અને પુત્રવધૂને સામે જોઈને આશ્ચર્યમાં પડી ગયા. પરંતુ શ્યામલાલજીના મનમાં એના દીકરા અને વહુ પ્રત્યે અમુક કડવી યાદો પણ હતી, પરંતુ તેમણે તેના પુત્ર અને પુત્રવધૂને માફ નહોતું કર્યું. એટલા માટે તેઓ દીકરા અને વહુને જોઈને પોતાનો રસ્તો બદલીને બીજી તરફ ચાલવા લાગ્યા. ત્યારે કાજલ અને રાહુલે શ્યામલાલજીના પગ પકડી લીધા અને કહેવા લાગ્યા કે પિતાજી, અમને માફ કરી દો, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ હતી. હવે તમે અમારા ઘરે આવો અને અમારી સાથે રહો, અમે તમારું ખૂબ ધ્યાન રાખશું. અમને અમારા કરેલા પર ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો છે. તમે ઘરની બહાર એકલા કેવી રીતે રહેશો? અને હવે તો તમારી પાસે આટલા બધા પૈસા છે અને તમે આટલા વૃદ્ધ થઈ ગયા છો. સમાજમાં અલગ અલગ પ્રકારના લોકો રહે છે, ખબર નહીં કોઈની ખરાબ નજર તમારા પૈસા પર પડી જાય એટલે તમે કેવી રીતે સંભાળી શકશો? એટલા માટે તમે તમારા પુત્ર અને પુત્રવધૂના ઘરે આવો, અમે તમને અમારા ઘરમાં સારી રીતે સાચવશું, તમારી સેવા કરશું અને તમારા પૈસા પણ સુરક્ષિત રહેશે. પરંતુ શ્યામલાલજી પોતાના દીકરા અને વહુને સારી રીતે જાણતા હતા, એટલે તેમણે કહ્યું કે વહુ, તમારે મારા પૈસાની બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. મેં તો પહેલાંથી જ વિચારી લીધું છે કે મારે મારા પૈસાનું શું કરવાનું છે. હું અત્યારે જ્યાં રહું છું ત્યાં જ મારા બધા પૈસા લગાવી દઈશ. અને રહી વાત મારી ચિંતાની, તો હવે એક વર્ષ બાદ તમને મારી ચિંતા થઈ રહી છે. આ એક વર્ષ સુધી તમે બંને ક્યાં હતા? જે દિવસથી હું ઘરેથી નીકળ્યો છું એ દિવસથી તમે બંને મને એકવાર પણ શોધવાની કોશિશ પણ નથી કરી. એકવાર પણ એવું નથી જાણ્યું કે તમારા પિતાજી જીવતા છે કે મરી ગયા.
અને આજે મારા હાથમાં તમે 20 લાખ રૂપિયા જોઈને તમને મારી ચિંતા થવા લાગી છે. શ્યામલાલજીની આવી વાતો સાંભળીને દીકરા અને વહુને શરમ આવવા લાગી. શ્યામલાલજી તેના દીકરા અને વહુને છોડીને આગળ નીકળી ગયા. દીકરો અને વહુ શ્યામલાલજીને જતા જોઈ રહ્યા. હવે આ બંનેને એવું લાગી રહ્યું હતું કે તેના હાથમાં આવેલા પૈસા છટકીને જતા રહ્યા. હવે શ્યામલાલજી કારમાં બેસીને પોતાના વૃદ્ધાશ્રમમાં જતા રહ્યા. વૃદ્ધાશ્રમના તમામ લોકો શ્યામલાલજી પર ગર્વ કરી રહ્યા હતા કે ડીએમ સાહેબે પુરસ્કાર આપ્યો છે અને સાથે જ 20 લાખ રૂપિયા પણ આપ્યા છે. અને સૌથી મોટી વાત તો એ છે કે શ્યામલાલજી આ બધા જ પૈસા વૃદ્ધાશ્રમના વિકાસ માટે દાનમાં આપી દીધા છે, જેના આપણા બધાની જિંદગીમાં સુધારો થઈ શકે. તમામ લોકો શ્યામલાલજીના વખાણ કરવા લાગ્યા અને તાળી વગાડીને એને બિરદાવવા લાગ્યા. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.